હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? તો મજામાં જશો મિત્રો. બધાને મિત્રો ગુડ મોર્નિંગ અને રામ રામ મિત્રો. એટલે ફરી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. અને નવા આજ કેમ કે આજ નવું વર્ષ છે અને બે હજાર છવ્વીસ, એટલે બધાને મિત્રો નવા વર્ષની બધાને હાર્દિક શુભકામનાઓ અને બધા ખુશ રહો મિત્રો. તો મિત્રો, હવે આપણે વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ અને વ્લોગમાં બધા બન્યા રહેજો. અને મિત્રો, હવે છે ને આપણે પાણી વારવાનું છે, બીજું તો શું હોય મિત્રો. આપણે છે ને હવે તો પહેલાં મોટરને એવું ચાલુ કરી દઈ અને પાણી વારી. જો મિત્રો, અત્યારે મસ્ત મજાનો નજારો મિત્રો. હાલો તો આપણે છે ને પેલા મોટર ચાલુ કરી દઉં. મોટર ચાલુ કરી દીધી. જો પાણી જાય છે ઘઉંમાં અને ઘઉંમાં પાણી વારવાનું છે આપણે. તો મિત્રો, પાણી થઈ ગયું, હાલતું છે હવે. જો મિત્રો, અત્યારે સવારમાં આજ તો મિત્રો ઝાકળ પડ્યો હતો આજ તો સવાર સવારમાં. જો હજી ઝાકળ છે. તો મિત્રો, કબૂતર ને તો કેમ ઉડે છે તેના બોર્ડમાં. હા મિત્રો, હવે આપણે છે ને વારવાનું છે પાણી. નવા વરણથી આપણે શું કરવાનું છે? પાણી વારવાનું છે મિત્રો. આજ પાણી વાર નાખીએ આપણે. આવું છે મિત્રો. પાણી તો વારતો હતો મિત્રો, પણ મને એક વસ્તુ યાદ આવ્યું કે હેઠે એક આંટો મારતો હોઉં, હા, કેવી રીતે પાણી જાય છે, પૂગી ગયું કે નથી પૂગી ગયું. તો એ તો જાય છે, અહીંયા આમાં જાય છે. પેલા હું એક આંટો મારતો પેલા, નકર છે ને પાણી છે ને ગટરમાં જાય છે બધી. અહીંયા ગટર છે એક, ત્યાં બધી જાય છે પાણી. નકર આજ તો બાકા જીકી થઈ જાય પાછી. હજી પાણી તો પૂગું નથી એટલે બરોબર છે. તો અહીંથી બધું છે ને જઈને ગટર છે ને ત્યાં જાય છે. હવે તો આપણે રેડી, આપણો અંદાજ હતો એ રેડી છે. હજી પાણી પૂગ્યું નથી, પૂગી જાય આગળ. જોવામાં તો પાણી હવે પૂગી જશે પાણી. હવે મિત્રો પાછા હવે જઈએ સામે, નાખવું કરવું પડશે ને મિત્રો. હવે છે ને આપણે મને ભાઈ ટાઈટ, હવે હું છે ને પીવા પડી ગયા તાપવા, કેમ કે અત્યારે ટાઈટ બહુ છે મિત્રો. અત્યારે જો કોટે નથી પહેર્યો મેં, કોટે નથી પહેર્યો. આપણે આવી જાય, તાપણી છે ચાલુ. ટાઈટ ભાઈ છે ઘડીક બે ગઈ. તો આમાં છે ને મિત્રો, આપણે એટલા ઘઉં હતા આવડા એ પાઈ દીધા છે અહીંથી, સામે ચાર હજાર પાઈ દીધા. હવે છે ને સામે લીધા છે આપણે પાણી. તો પેલા છે ને મોટર બંધ કરી દઈ. મોટર બંધ કરી પછી પાછું ઓલી બાજુ આવડા ભૂંગળું છે, ભૂંગળું વજ્જો, હાલો વજ્જો છે ને આમ પુવાર દઈએ સામે. પેલા પેલા છે ને મોટર બંધ કરી આવું. ફરી ભરાઈ ગયું છે ફૂલ બાકાજી કીધું. આજનું ઉપર પાણી વારવામાં છે આપણે બે હજાર છવ્વીસની એક જાન્યુઆરી.
જો આપણે છે ને ફૂચું હવે ઓલા ઓદરે લઈ જવાનું છે. હાલો આવડા ખેંચી લઈ, હજી પાણી જાય છે આની અંદર કવામાં, અહીંથી પાછું ખેંચાઈને આમ જાય છે. હવે અહીંયા પૂગી ગયો. હવે પાછું અહીં પાછું બધે અહીંયા લઈ જવાનું છે. પછી આ બે હરિયામાં તો ખાલી ડાયરેક્ટ હોય જ મેકી દેવાનું. હું જાઉં મૂકી દીધી, મેં કહી દીધી, પાછી કરી દઈ મોટર ચાલુ. હાલો મિત્રો, તો હું છે ને મોટર ચાલુ કરવા જાઉં છું. કરી દો ફટાફટ મોટર ચાલુ. હાલો મિત્રો, મોટર ચાલુ થઈ ગઈ છે ને અહીંથી ગુણ લઈ અને ડાયરેક્ટ પાછું છે ને આ મેક પર આવીને પાવડો બાવડો લઈ લે બધી, તો પાછું તો ઉતરી જઈ. લીલેથી છે ગુણ મિત્રો. ને હવે ચાલશું પાણી ભરવા. હા મિત્રો, હજી છે ને મારે છે ને આમે ઓલું નાકું વારવાનું છે, તો હું પેલા વારી કાઢું. મિત્રો હવે આપણે ઘઉં તો છે ને પાઈ દીધા છે ને હવે મિત્રો આપણે મોટર બેન કરવાની છે ને, કેમ કે જો આ છેલ્લું હર્યું હતું એ પી ગયું છે. ને હવે આપણે કરી દઈએ મોટર બંધ ને જો આ અત્યારે આપણે કેમ જાય પાણી જુઓ મિત્રો. તો હું છે ને મોટર બંધ કરી દઉં. હવે થઈ ગયું છે પાણી આપણે પૂરું, એટલે પૂરું હું પાણી ભરાઈ ગયું છે. હવે પાણી વારી નાખ્યું ઘઉંમાં. હવે આપણે મોટર બંધ કરી દેવાની છે, તો કરી દઈએ મોટર બંધ. અને પછી જુઓ તમે આગળ આ કરી દીધી મિત્રો. અત્યારે વરસાદ આવવાનું ટાણું થઈ ગયું છે, શિયાળામાં પણ વરસાદ આવે. જુઓ તમે, શિયાળામાં વરસાદ આવવા મળ્યો હવે તો જુઓ. હા જો એક બાજુ આમ આજ સમાચાર સાંભળ્યા કે આજે વરસાદ એ બાજુ વહેરો છે, ગામનું નામ તો યાદ નથી, અમને લાગે કે અમારી બાજુ આજ વરસાદ આવવાનો લાગે. તમે જુઓ અત્યારે વરસાદ અંધારી નાખ્યો, જુઓ અંધારી નાખ્યો, હું અંધારાઈ ગયો. તો મિત્રો અત્યારે વરસાદ આવવાનું ટાણું થઈ ગયું છે, વાદળા થઈ ગયા છે બહુ. જો મિત્રો, મિત્રો આવું છે અત્યારે તો, કેમ કે જો સૂર્ય ત્યાં દેખાતો નથી. જુઓ તમે, જો ચારે બાજુ ત્યાં નથી દેખાતો ને એક દેખાય પણ આ નંગ જુઓ તમારે, જુઓ.
लेकिन एक सेकंड।
લા ક્યાંક જોવા જઈ લા, આવવા જતો ને અહીંયા તું જોજીએ. આઈ લાઈક કરો, શેર કરો અને ફોલો કરો, ફોલો નહીં સબસ્ક્રાઇબ કરો.
બેગન બેંગન. જો મિત્રો, હવે છે ને અમે બે બે ઘડી કોમેડી કરવા છેડા છીએ. હવે જો તમે ઈ જો નખરા કરે હતી. જો તઈ હવે એનો વારો વાળો. ક્યાં ભાગ रहा है तू? है क्या भाग रहा है? पकड़ में आ जा तू, पकड़ में आ जा तू, पकड़ में आ जा. હવે એ પકડાનો તો નહીં, પણ જો એ કંઈક આવી રીતના આવે છે ને, એ કંઈક કરે છે. પકડી તો લો, પણ હવે જો એક્સપેરિમેન્ટ કરે છે તો ધકતું ને, હે ધકતી વાની ને. હવે મિત્રો આવું પડશે પાછું. વાવ, તો મિત્રો આવી રીતના છે ને રીલ શૂટ કરાવીને મજા આવે. એક જણા પાછળથી ઓલું કરવાનું, એક જણો આવું પાવડો લી આની કરે આમ ઉડાડે ને. આની જેવો કોક હોય તો આની જેવા હાથ આઠ તો ગામમાં તો આની જેવા હોય જ ટીપ માસ. હા, હાલ હાલ કે હાલો મિત્રો, તો આ બ્લોગ આપણે પૂરો કરીએ હવે. બધા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો આપણે આગલા વ્લોગમાં. મિત્રો, હવે આપણે આવશે વ્લોગ ડેઈલી. મિત્રો, મળીએ આપણે આગલા વ્લોગમાં.